નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. વરસાદની આતુરતાથી રાહ જોયેલા અમારા ખેડૂત મિત્રો માટે ખુશખબર મળી રહી છે. તેમજ લાંબા વખતથી ભીષણ ગરમી અને આકરા તાપનો માર સહન કરી રહેલા ગુજરાતીઓ માટે પણ સારા સમાચાર. ગુજરાતના જાણીતા weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 23 જૂનથી લઈ અને 30 જૂન 2024 સુધીની મોટી આગાહી સામે આવી રહી છે. તો મિત્રો, આગાહીની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી ચેનલ પર નવા હોય તે લોકો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને આપના બધા ગ્રુપમાં વધુમાં વધુ શેર કરી દેજો, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચી જાય. મિત્રો, આગળ વાત કરીએ તો અશોકભાઈ પટેલે જણાવ્યું હતું કે ચોમાસાના આગળ વધવાના અને વરસાદના વરસવાના પરિબળો સર્જાવા લાગ્યા છે. તારીખ 23થી 30 જૂન સુધીની આગાહી દરમિયાન મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને આસપાસના વિસ્તારોમાં સર્જાનારું બહોળું સર્ક્યુલેશન ગુજરાત સુધી લંબાવવાની સંભાવના છે. આ સિવાય અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે અને તેનો ટ્રફ ગુજરાત પરથી પસાર થશે. આ સિવાય ક્યારેક ઈસ્ટ વેસ્ટ શિયર ઝોન પણ સર્જાશે, જે મુંબઈ લેવલ પર સક્રિય થશે. દેશના પશ્ચિમ કિનારા પર ઓફશોર ટ્રફ સર્જાવાની પણ શક્યતા છે. આ કારણોસર સમગ્ર સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં વરસાદના સંજોગો ઊભા થવાની ઉજળી સંભાવના છે. તેમણે કહ્યું કે સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતના અમુક ભાગોમાં આગાહીના સમયગાળા દરમિયાન એક કરતાં વધુ રાઉન્ડ વરસાદ થઈ શકે છે. અમુક વિસ્તારોમાં ઝાપટાથી માંડીને મધ્યમ વરસાદ થશે, જ્યારે છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. દરરોજ અમુક સમયે પવનનું પણ જોર રહેવાની સંભાવના છે. તેઓએ જણાવ્યું કે 22મી જૂન સુધીમાં રાજ્યમાં 169 તાલુકાઓમાં સામાન્યથી માંડીને મધ્યમ ભારે વરસાદ થયો છે. 142 તાલુકામાં 1 મીમીથી 50 મીમી, 22 તાલુકામાં 51 મીમીથી 150 મીમી અને 5 તાલુકામાં 150 મીમીથી વધુ વરસાદ નોંધાયો છે. ઝોન વાઇઝ આંકડા ચકાસવામાં આવે તો કચ્છમાં સરેરાશ 5 મીમી, સૌરાષ્ટ્રમાં 20 મીમી, ઉત્તર ગુજરાતમાં 3 મીમી, મધ્ય ગુજરાતમાં 12 મીમી તથા દક્ષિણ ગુજરાતમાં 45 મીમી વરસાદ નોંધાયો છે. તો મિત્રો, ગુજરાતના જાણીતા weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા વરસાદને લઈને સારા સમાચાર મળી રહ્યા હતા અને જે અમો આપના સુધી સૌથી પહેલાં પહોંચાડતા રહ્યા છીએ. તો આપનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.